નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે એક એવી ઘટના વિશે આપણે વાત કરી રહ્યા છે કે જે ઘટના ખરેખર ચોંકાવનારી તો છે અને તેની સાથે જ આ ઘટનાએ બાળકોની માનસિક સ્થિતિ સામે સવાલો ઊભા કર્યા છે. એની સાથે સાથે આ સમાજની જે વ્યવસ્થા છે અને તમામ બાળકોની જે માતા પિતા માટે માતા પિતાની જે જવાબદારી છે બાળકો માટે, તેની સામે પણ ઘણા બધા સવાલો ઊભા કર્યા છે. આ ઘટના છે અમરેલીના બગસરાની મોટા મુંજિયાસરની શાળાની, કે જેમાં આ શાળાના વીસથી પચીસ વિદ્યાર્થીઓએ પોતે જ જાતે જ પોતાના હાથ પર બ્લેડ મારી છે. આ બ્લેડ કાંડ સામે આવ્યું છે કે જ્યારે આ તમામ જે વિદ્યાર્થીઓ છે તેમણે બ્લેડ મારવા મારી છે પોતાના હાથમાં, અને ત્યારબાદ જે શાળા છે, માતા પિતા છે તે લોકો જાગૃત થયા છે. પરંતુ વાત એ છે કે આ બાળકોની આ પ્રકારની જે માનસિક સ્થિતિ જોવા મળી છે તેની પાછળ કારણ શું છે? જે પ્રાથમિક તપાસમાં કારણ સામે આવી રહ્યું હતું તેમાં જાણવા મળી રહ્યું હતું કે ઓનલાઈન ગેમિંગ ઝોનમાં આ વિદ્યાર્થીઓએ કંઈક શરત લગાવી અને શરતમાં એ હાર્યા, એ જીત્યા, એ જે કંઈ પણ હોય, પણ એ લોકોની શરતમાં કદાચ એવું કંઈક હશે, દસ રૂપિયાની કંઈક શરત લગાવી છે અને એમાં હાર્યા જીત્યાના પછી એમણે આ બધા જ વિદ્યાર્થીઓએ પેન્સિલનો જે શાર્પનર હોય છે, જે કદાચ આપણે સૌએ નાનપણમાં જેનો ઉપયોગ કર્યો છે, એ શાર્પનરની અંદર જે બ્લેડ હોય છે એ બ્લેડ કાઢીને એ વિદ્યાર્થીઓએ પોતાના હાથ પર માર્યું છે. એટલે આ કેટલું આ કેવું કૃત્ય કહી શકાય કે જે આપણે વિચારી પણ ન શકીએ કે જે આટલા નાના બાળકોએ કર્યું છે. પાંચમાથી છઠ્ઠા ધોરણમાં ભણતા આ વિદ્યાર્થીઓ છે કે જેમણે આવું કર્યું છે. વિચારો, આ એક સમૂહ છે બાળકોનું, વીસથી પચીસ વિદ્યાર્થીમાંથી એક પણ એવું બાળક નહીં હોય કે જેણે આવું કીધું હોય કે આવું ન કરાય. આ બધાએ ભેગા મળીને શરત લગાવી, દસ રૂપિયાની શરતમાં એ હાર્યા. જો કે એસપીએ જે બેઠક અત્યારે પ્રતિક્રિયા આપી છે, એમણે કહ્યું છે કે ઓનલાઈન ગેમિંગ ઝોન આમાં કારણ નથી, એટલે કદાચ એ કારણ હોઈ શકે, જે કંઈ પણ કારણ હોય, પણ શરત છે આ બધામાં આ વિદ્યાર્થીઓની વચ્ચે ને એ શરતમાં જે હાર્યા છે લોકોને, એ લોકોએ પછી આ કાંડ કર્યું છે. અને આ જે કાંડ કરવામાં આવ્યું છે એનાથી આજના સમયમાં બાળકોની માનસિક સ્થિતિ અને તેની સાથે જ પેરેન્ટિંગ અને તેની સાથે જ શાળાઓની જે પણ વ્યવસ્થા છે તેના પર ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. આ એક વેકઅપ કોલ છે. આ વેકઅપ કોલ એટલા માટે કહી શકાય છે કારણ કે જો આ પ્રકારની સ્થિતિ હોય, માનસિક સ્થિતિ હોય બાળકોની, તો આ જ બાળકો છે કે જે આપણું આવનારું ભવિષ્ય છે ને આજ આવનારા યુવાનો છે. અહીં પણ આપણે જોઈ જ રહ્યા છે કે યુવાનોમાં પણ અસામાજિક જે તત્વો છે અને સાથે જ જે ગુનાહિત પ્રવૃત્તિઓ છે તે લોકોમાં વધતી જોવા મળી રહી છે, કારણ કે એ લોકોનું બાળપણ આવું થઈ રહ્યું છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવાની ખૂબ જ જરૂરિયાત છે, જેના વિશે વાત કરવા માટે મારી સાથે અહીંયા ખાસ જોડાઈ ગયા છે ડોક્ટર કલરવ મિસ્ત્રી છે, ચાઇલ્ડ સાયકેટ્રિસ્ટ છે, અને વિજય ઠક્કર શિક્ષણવિદ છે, NARESH SHAH વાલી મંડળના પ્રમુખ છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્કાર.
G, thank you.
સૌથી પહેલા જે આ પ્રકારની ઘટના બની છે, શાળામાં વિદ્યાર્થીઓનું આ બ્લેડ કાંડ જે સામે આવ્યું છે ને, બહુ ચોંકાવનારી આ ઘટના છે કે આટલા નાના બાળકોએ આ બ્લેડ મારી છે પોતાના હાથ પર. ડોક્ટર કલરવ, આપની સાથે એટલા માટે શરૂઆત કરીશ કારણ કે બાળકોની આ પ્રકારની માનસિક સ્થિતિ વિશે કદાચ ચર્ચા આપણે નથી કરી. આપણે જોયું છે કે ઘણા બાળકો પોતાના માતા પિતાને છોડીને જતા રહેતા હોય છે. આપણે એવું પણ જોયું છે કે ઘણા એવા બાળકો છે કે જે શાળામાંથી ભણવાનું છોડી દે, ગેમિંગ ઝોનમાં વધુમાં વધુ સમય પસાર કરે, એવું બધું જ જોયું છે. પણ આ એક એવી ઘટના કે જેમાં બધાએ ભેગા થઈને પોતાના હાથ પર બ્લેડ મારી છે. આ કેવા પ્રકારની માનસિકતા હોઈ શકે ડોક્ટર કલરવ?
અ, પિનલ, આ જે દાખલો જોવા મળે છે તે આપણા સમાજ માટે, શિક્ષણ મંત્રી સાથે પેરેન્ટિંગ માટે તેમજ આપણા બાળકો માટે એક લાલ બત્તી સમાન કિસ્સો છે. આજે આપણે જોઈએ કે આસપાસનું વાતાવરણ, સમાજનું વાતાવરણ અથવા તો સોશિયલ મીડિયાનું ઇન્ફ્લુઅન્સ એ બાળ માનસિકતા ઉપર કેટલી હદે નુકસાન કરી શકે છે તે આના પર જોવા મળે છે. આજકાલ જે બાળકો કહે છે, આપણે એવું નહીં કે કોઈ પણ પ્રકારે દોષનો ટોપલો નાખીએ કે સંસ્થા ઉપર દોષનો ટોપલો નાખીએ, સ્કૂલના સંચાલકો ઉપર, પેરેન્ટિંગ સ્ટાઇલ કે બાળકોની સ્ટાઇલ. આજે સમાજનું કલ્ચર છે, આપણે જોઈએ છીએ કે જેન્ઝી કે આલ્ફા જનરેશનનો જમાનો છે કે બાળ માનસિકતા મતલબ કે ઘરનું વાતાવરણ કેવું છે, માતા પિતાનો બાળક પ્રત્યેનો વ્યવહાર કઈ ટાઈપનો છે, અથવા તો સ્કૂલનું વાતાવરણ કેવું છે, સ્કૂલમાં જે શિક્ષકો છે તે બાળકો સાથે કઈ રીતનો વ્યવહાર કરે છે અને બાળકની જે આસપાસનું જે મિત્ર વર્તુળ સર્કલ છે, એકબીજાનો સ્વભાવ, એકબીજાની મેન્ટાલિટી, એકબીજાની માનસિકતા એ ઘણા એકબીજા ઉપર સમન્વય કરી શકે છે. આજકાલની જનરેશન છે જે એમ દેખાદેખી કે અધીરાઈનો જમાનો છે કે જેમાં સેન્ટર ઓફ એટ્રેક્શન, મતલબ કે હું એ કંઈક નવું કરું કે જેના લીધે લોકો મારી વાહવાહ કરે, મને વેલિડેશન આપે અને હું એમની સામે એક ઉત્કર્ષ ઉદાહરણ આપું, જેને અમારી ભાષામાં મતલબ સેન્ટર ઓફ એટ્રેક્શન અથવા તો શોર્ટ ટર્મ ગ્રેટિફિકેશન કહેવામાં આવે છે. આ દેખી દેખાઈને અધીરાઈના લીધે આજકાલના જે યુવા અવસ્થા છે તે રિસ્ક ટેકિંગ બિહેવિયર, મતલબ કે એવું જે બિહેવિયર કરે કે જે જેને તેના પડઘા શું પડશે તેમને માનસિકતા ખબર નથી હોતી. આઈડિયલી રીતે પાંચ વર્ષથી લઈને સોળ વર્ષની ઉંમરનો ગાળો એવો હોય છે કે જેમાં બાળકના મગજનો વિકાસ થાય છે. આ બાળ માનસિકતા ઉપર બાહ્ય પરિબળો ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. બાળકો છે તે ઇમેચ્યોર બિહેવિયર, મતલબ કે એમની પરિપક્વતા પ્રમાણે એમનામાં સમજ શક્તિ ખૂબ જ ઓછી હોય છે, મતલબ કે જે આસપાસના વાતાવરણ એમને કઈ રીતે ઇન્ફ્લુઅન્સ કરી શકે છે તેના લીધે તેમના વ્યવહારમાં ચેન્જ જોવા મળે છે. તો તેના માટે એક સારી ગાઈડલાઈન અને તેના પર એના પર દેખરેખ રાખવી એ ખૂબ જ જરૂરી છે. જો આ દેખરેખ રાખવામાં
પણ ડોક્ટર કલરવ, મને સવાલ એવું પૂછાય છે કે કદાચ તમે મેં આગળ જયારે વાત કરી ત્યારે તમે સાંભળ્યું હશે કે શું આ વીસ થી પચીસ વિદ્યાર્થીઓમાંથી કોઈ પણ એક વિદ્યાર્થી એવો પોઝિટિવ નહીં હોય કે કદાચ એને ખબર નહીં પડતી હોય કે આવું ન કરાય, કોઈ એકે પણ નહીં રોક્યું હોય?
આ એક જાતની ચેન રિએક્શન કહેવામાં આવે છે, મતલબ કે કોઈ એક વ્યક્તિ, આપણે જોઈએ કે કોઈ એક જ વ્યક્તિ જો માનસિક રૂપે અસ્વસ્થ હોય અથવા તો તેની મેન્ટાલિટી અલગ હોય તો બાળકો એવું છે કે આજકાલ માતા પિતા છે બાળકોને ટાઈમ નથી આપી શકતા, ઓબ્વિયસ વસ્તુ છે. તો બાળકો શું કરે છે કે જે ઇમોશનલ કનેક્શન છે તે રિપ્લેસ થઈને ડિજિટલ કનેક્શનમાં અથવા તો પોતાના મિત્ર વર્તુળ સાથે આપલે કરે છે. હવે એ જ મિત્રો છે, એમની એજ ગ્રુપ વાળા છે, તેમની મેન્ટાલિટી કેવી છે તેમને ખબર નથી પડતું. જેવું કહેવાય છે કે રંગ જેવો સંગ હોય છે એ પ્રમાણે. હવે કોઈ પણ એક વ્યક્તિ જો એને આવું ઇન્ફ્લુઅન્સ કરે તો તે દેખા દેખી અધીરાઈમાં તેનું એવું ટનલ વિઝન થઈ જાય છે કે તે સમય સૂચકતા વાપરી નથી શકતો અને પ્રકારના રિસ્ક ટેકિંગ બિહેવિયર કરવા માટે એટલું છે.
એટલે ઇન્ટરવ્યુ ચાલે
અને બીજી વસ્તુ કે આજકાલ આપણે જોઈએ છીએ કે મિત્ર વર્તુળમાં તમારે દેખાદેખી અથવા તો સમન્વય રહેવા માટે તમે કંઈ પણ પ્રકારનું ભલે વ્યસન પણ કરાવે અથવા તો આવી પ્રકારની રિસ્ક ટેકિંગ બિહેવિયર કરે, તેના માટે તે મિત્રને એની સરભર રહેવા માટે એ પ્રકારના પગલાં લેવા જોઈએ. જો આને નહીં લેવામાં આવે તો તેનો એક છુપો ડર હોય છે કે આ લોકો મને હકાલી કાઢશે અથવા તો મને કંઈ પણ પ્રકારનું એબ્યુઝ કરશે, મારી શારીરિક રૂપે માનસિક રૂપે ટિપ્પણી કરશે, ટીકા કરશે, બધાની વચ્ચે મજાકનો સબ્જેક્ટ બનાવશે.
એટલે કદાચ કોઈ એક કરવા પણ માંગતું હશે ને તો બીજા લોકોની માનસિકતા એના પર હાવી થતી જ હોય. જેમ કે દેખાદેખીમાં સ્મોક કરવાનું શીખે બાળકો, ડ્રિંક કરવાનું શીખે, એ જ રીતે કદાચ આમાં જો એક વ્યક્તિ, એક બાળક કોઈ પોઝિટિવ પણ હશે ને તો એની માનસિકતા હાવી નહીં થઈ શકી હોય બીજા અન્ય ઓગણીસ કે ચોવીસ વિદ્યાર્થીઓ પર. હવે વિજયભાઈ, શિક્ષણવિદ તરીકે આપનું શું માનવું છે? શાળામાં આ પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે કે જેમાં બાળકો ભેગા થઈને શરત લગાવી રહ્યા છે, હારી ગયા તો બ્લેડ મારી રહ્યા છે. લાગે છે કે ક્યાંક ને ક્યાંક શાળાના સંચાલકો, ટીચર્સ, એ લોકોની પણ જવાબદારી હોય છે?
હમ ચોક્કસપણે પિનલ, આ વાતમાં ક્યાંક અ, આપણે કોઈક જગ્યાએ કાચા પડ્યા છીએ, પછી એ શિક્ષકના પક્ષે હોય કે સંચાલકના પક્ષે હોય. મને એવું લાગે છે કે આ સ્કૂલ છે એમાં સંચાલક પાર્ટ્સ બહુ લાગુ નહીં પડતો હોય.
હમ
અ, હવે આમાં કેવું છે, પહેલા તો એ સમજવું પડે કે આટલા નાના બાળકને આવી શરત સૂચવી એટલે આ વિચાર આવવો કે ભાઈ આવું કરવાથી પછી એને એ વિચાર આવે કે પેન્સિલનું શાર્પનર હોય એને આવી રીતે આપણે સ્ક્રૂથી કાઢી શકીએ અને એનો ઉપયોગ આવી રીતે કરી શકીએ. અને બીજું એક એ લાગે છે કે એનો જે લીડર હશે એ લીડર પણ એના એની સામાન્ય લોકોની જે સામાન્ય વિદ્યાર્થીની ઉંમર કરતા એ મોટો હશે પ્રમાણમાં, પછી શરીરથી પણ હોઈ શકે અને ઉંમરથી પણ મોટો હોઈ શકે, અને એ બીજા લોકોનો આદર્શ હોય, કારણ કે એ જે વાતાવરણમાંથી જે બાળકો આવતા હશે તો એ બાળકોના આદર્શ બનવાના સંભાવનાઓ, આદર્શ અથવા તો એનાથી એટ્રેક્ટ થયેલા હોય, અને એ એ કેટલો પાવરફુલ હશે કે એને વીસ પચીસ બાળકો સાથે જોડીને, સરે હમણાં કહ્યું ચેઇન રિએક્શન, તો એ ચેઇન બનાવવાનું કામ એ થયું. એક વાત એ પણ છે કે આ ઘટના બની ત્યારે એ દરમિયાન આજુબાજુમાં કોઈ કોઈ શિક્ષક નહીં હોય કે જેણે આ જોયું હશે,
અંદર અંદર.
નરેશભાઈ પ્લીઝ આપ આપનો ફોન મ્યુટ કરી દેજો.
કોઈ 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 વિદ્યાર્થી, એ કોઈ ટીચર છે કે એ એ ધ્યાનમાં નહીં હોય.
નરેશભાઈ.
આ ઘટના બની ત્યારે કોઈ વિદ્યાર્થી દોડીને, આ વિદ્યાર્થી દોડીને કોઈ ટીચર પાસે પહોંચી જાય કે સર આવું બન્યું છે, અથવા અમને આ ટીચર, અમને આ વિદ્યાર્થી આવું કહે છે, એવી પણ ઘટના નહીં બની હોય. આ બધી બાબતો છે ને એ આપણને અલગ અલગ રીતે જુદી રીતે જુદી દિશામાં વિચારવાનું શરૂ કરે છે. હું એવું માનું છું કે ક્યાંક શિક્ષકોની અછત હોય, ક્યાંક શિક્ષકો અને વિદ્યાર્થીઓ વચ્ચેનું જે વાતાવરણ છે, શાળાનું વાતાવરણ, એ જીવંત ન હોઈ શકે.
હમ
કારણ કે જો જીવંત હોય ને તો એકવાર એક ટીચર અને વિદ્યાર્થી વચ્ચેનો જો એકદમ સરસ સંબંધ હોય, વાતાવરણ એવું સરસ હોય શાળાનું, તો આવી ઘટનાઓ બનવાનું હું અસંભવ માનું છું. હા, કોઈ મોટી ઉંમરનો ટીનેજમાં હોય, એને કોઈ કોઈ મુશ્કેલી થઈ હોય ને એ સુસાઇડ તરફ વળે, એ બરાબર છે. પણ આટલા બાળકોને આ પ્રકારનો વિચાર આવવો એ માટે ક્યાંક આપણે શિક્ષણ, હા જી જી હા
એટલે ક્યાંક આપને લાગે છે કે આ આ ઘટના પાછળ અમુક તો ક્યાંક ને ક્યાંક બે જવાબદારી જે છે શાળાની છે, શિક્ષકોની છે, લોકોનું એ બંને એટલું તાલમેલ નથી શિક્ષકો અને બાળકોની વચ્ચે, વિદ્યાર્થીઓની વચ્ચે, કે જે હોવું જોઈએ, પોઝિટિવ નથી.
હા હા જે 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 શાળામાં જી પિનલ, અને આપણે ત્યાં કેવું છે, આપણે ત્યાં નિયમિત પ્રાર્થના સભા જે પ્રાથમિક શાળાઓમાં થવી જોઈએ, એ પ્રાર્થના સભામાં આ આજ આના માટે જ પ્રાર્થના સભા હોય છે, જેનાથી એક શાળાનું ભાવાવરણ નિર્માણ થાય અને કોઈ પણ બાળક કોઈ પણ એક પુષ્પ, મેં એવી શાળાઓ જોઈ છે કે એક ફૂલ પણ આખા આખા દિવસમાં એક બાળક એક ફૂલ પણ ન તોડે, તો એ પણ શક્ય છે. અને એમાં ક્યાંક આપણે એ એ સંસ્થામાં ક્યાંક એવું કંઈક હશે કે જેને કારણે આ ઘટના બની છે.
જી જી બિલકુલ. આ તો વાત કરી આપણે સંસ્થાની.
અને આપણા અભ્યાસક્રમમાં તો કોઈ જગ્યાએ જી હા.
વિજયભાઈ, નરેશભાઈ, આપને શું લાગે છે કે માતા પિતાની કેટલી જવાબદારી? ચોક્કસથી સૌ કોઈ કહેશે કે સૌથી મોટી જવાબદારી પેરેન્ટ્સની આવે છે, માતા પિતાની આવે છે, પણ બાળકો છે ને એ વધારે સમય શાળામાં પસાર કરતા હોય છે, એટલા માટે શાળાની બે જવાબદારી પણ આમાં જવાબદાર છે. પણ વાત જયારે હવે આપણે પેરેન્ટ્સની કરીએ, માતા પિતાની કરીએ, તો એ લોકો પણ આમાં કેટલા જવાબદાર કહી શકાય છે કે જ્યારે એક બાળક છે એની માનસિકતા એટલી ક્રૂર થઈ રહી છે, તેની પાછળ એમને કારણો ના ખબર હોય.
પિનલ, સૌથી પહેલા તો આજે જે ઘટના બની છે એ બગસરા એક નાનું ગામ કહેવાય, જિલ્લો બી નથી, નાનું તાલુકાનું ગામ છે બગસરા સૌરાષ્ટ્રમાં.
હમ
અને એ બગસરાની અંદર બી પાછી પ્રાથમિક શાળા એક નાનું ગામમાં આ બનાવ બનેલો છે. અને આ બનાવ જે બનેલો છે પચીસ થી ત્રીસ, એવું નથી કે બે ત્રણ બાળકોથી થયેલો હોય, એટલે પચીસ ત્રીસ બાળકોનું થયેલું તો એક વર્ગમાં થયેલો છે, અલગ અલગ વર્ગમાં થયેલો છે કે બહાર સંયુક્તમાં કઈ રિસેસમાં થયેલો છે, આ બધી એક પ્રાથમિક તપાસ બહુ ઊંડી માંગી રહી છે. હવે મારે બે ત્રણ પ્રશ્નો એવા કરવા છે કે આ જે બ્લેડ કાંડ જે થયું છે બાળકોનું, એ પચીસ થી ત્રીસ બાળકોનું જે થયું છે એ દસ મિનિટમાં નહીં થયું હોય, આ ઓછામાં ઓછો અડધો કલાકનો સમય માંગી લે લીધેલો હશે. બાળકો જયારે અંદર અંદર આ વસ્તુ કરી છે તો અડધો કલાકની આ રમત એ બાળકોની હશે એવું સો ટકા કહું, આ પાંચ દસ મિનિટનું કામ નથી. બીજું કે જ્યારે બી આ કાંડ બન્યો તો શિક્ષક તો હાજરમાં હોય, ચાલુ ચાલુ જ્યારે વર્ગ હોય તો શિક્ષક તો હાજર હોય, તદુપરાંત જો બહાર થયું હોય તો બહાર પ્યુન હાજર હોય, પટાવાળા હોય, બીજા ત્રીજા હોય, ઓફિસ વર્ક હોય. તો આ જે કાંડ બ્લેક કાંડ થયું છે એ વખતે સ્ટાફ ક્યાં હતો? સૌથી વધુ શિક્ષણ મંત્રીને આ તપાસ આપવાની જરૂર છે કે જ્યારે આ કાંડ થયો બ્લેડ કાંડ સ્કૂલમાં, તો એ અડધો કલાક દરમિયાન સ્કૂલમાં કોણ ક્યાં હતું? અત્યારે શિક્ષકોની ગેરહાજરી.
પણ આમાં તો એવું છે ને નરેશભાઈ, કદાચ લંચ ટાઈમ હોય તો લંચ ટાઈમમાં પણ શિક્ષકો એમની પાછળ પાછળ ન દોડતા હોય, એટલે રમવા જતા હોય, ઘણા બધા ભેગા થઈને રમવા પણ જતા હોય છે.
પિનલ પિનલ એક વસ્તુ મને બોલવા દો તમે, મને બોલવા દો તમે.
હમ
નહીં નહીં, ત્યારે બી પ્યુન હોય છે, ટીચરો બી હોય છે, અને આટલું જે બ્લેડ મારવાનું જાહેરમાં બાળકોએ કર્યું છે એ અડધો કલાકનો સમય તો આમાં ઓછામાં ઓછો થયેલો છે. અને બીજી સૌથી ગંભીર ઘટના એ છે કે અઢારની માર્ચે આ ઘટના બની છે, આજે છવ્વીસમી માર્ચ થઈ.
તો અડધો કલાકનો સમય થયો હોય તો ચોક્કસથી જી છુપાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો છે આ ઘટનાને.
પિનલ, સો ટકા અડધો કલાક આ વસ્તુમાં થયેલો છે આ રમતમાં. અને આવી રમતો આવી રમતો હીન કૃત્ય જેવી રમતો ભૂતકાળમાં બી એમણે રમી હશે, ત્યારે જ એમનું આ માનસિક વૃત્તિ આ બાળકોની આટલે હદ સુધી પહોંચી છે. અને આની અગાઉ બી કેટલી ઘટનાઓ છે પણ શાળાએ દબાઈ દીધી હશે, ત્યારે જ આ સ્ટેજ સુધી આ બાળકો આવેલા છે. બીજું કે અઢાર માર્ચની આ ઘટના જે છવ્વીસ માર્ચે બહાર આવી છે, સૌથી પહેલી તો સ્કૂલનું પ્રશાસન છે એણે આ વાત દબાઈ નાખી છે. તે પછી તેના જે પોલીસ ખાતું છે બગસરાનું અને આ ગામનું, એ પોલીસ ચોકી જવાબદારી છે. અને તમામે તમામ આ બહુ મોટો ગંભીર પ્રશ્ન સરકાર ઉપર છે કે આટલું દસ દિવસ સુધી કેમ બતાવવામાં આવ્યું.
જી બિલકુલ, લાગે છે કલરવ કે નરેશભાઈ જે વાત કરી રહ્યા છે કે પહેલા પણ કદાચ એવું કંઈક બન્યું હોઈ શકે,
સો ટકા સો ટકા પિનલ, આ વસ્તુ
જેમ કે આ ઘટના પણ શાળાએ છુપાવવાનો પ્રયાસ કર્યો છે, એટલે આ બાળકોમાં આ પ્રકારની માનસિક વૃત્તિ પહેલા પણ જોવા મળી હોઈ શકે છે ડોક્ટર કલરવ?
આ પહેલી વખત નહીં થયું આટલું. સો ટકા આ જે બાળકો માનસિક વૃત્તિના જે આ ગંભીર વૃત્તિના બાળકો છે એ તોફાનમાં હશે જ, અને આ પ્રકારના એમણે પહેલા બી આવા તોફાનો કર્યા હશે.
જી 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 ડોક્ટર કલરવ.
પિનલ,
પિનલ, આપણે તો વાત કરીએ છીએ, હવે આપણે આના માટે આપણે રૂટકોઝ સુધી શું કરી શકીએ? સીધી વસ્તુ છે કે એન્વાયરમેન્ટલ ફેક્ટર, મતલબ કે આસપાસની જે ટેકનોલોજી છે, આગળ આથી બી વધારે virtual reality, artificial intelligence, chat G T P નો જમાનો આવશે.
બરાબર ને?
બાળકોને આપણે વળગણથી દૂર નથી કરી શકવાના. આપણે ટેકનોલોજી સાથે અથવા તો કોઈ પણ પ્રકારના આના સાથે આપણે કઈ રીતે એના પ્રોસ એન્ડ કોન્સ વિશે ચર્ચા કરવી પડશે. સાથે સાથે age appropriate mental health awareness program, મતલબ કે આજકાલ શાળાઓમાં તો મિત્ર વર્તુળ કે તમારા માતા પિતાને પણ એવો મેન્ટલ હેલ્થ અવેરનેસ પ્રોગ્રામ અથવા તો એવી ટેકનિક્સ આપવી હોય જે કે જ્યારે બી તમારા નજીકના સ્નેહીજનો, મિત્રો કે બાળકોના વાણી, વર્તન અને વ્યવહારમાં જ્યારે પણ થોડુંક પણ ચેન્જ જોવા મળે તો એને ત્યારે તમે ઇમોશનલી કનેક્ટેડ થાઓ, એની સાથે વાર્તાલાપ કરો, એની આસપાસ રોજ તમે પંદર વીસ કે પચીસ મિનિટ તમે શાંતિથી એની માટે સમય ગાળો, એના માટે સારા શ્રોતા બનો કે શું ચાલે છે, તને કોઈ પણ પ્રકારનું સ્ટ્રેસ છે કે નહીં, તારા મિત્ર વર્તુળ કેવું છે, એ લોકો કયા બેકગ્રાઉન્ડમાંથી આવે છે. આ વાર્તાલાપ કરવાથી જ આપણે આપણા બાળકને નેગોશિએટ કરી શકીશું. સામાન્ય રીતે શું થાય કે સમયનો અભાવના લીધે અને મી ટાઈમના લીધે આપણે બાળકો સાથે ઇમોશનલી કનેક્ટ નથી થઈ શકતા. આ જ બાળકો જ્યારે તે બોર થાય છે અથવા તો તેમને કશું નથી મળતું તો ડિજિટલ કનેક્શન વધી જાય છે અને આ ડિજિટલ કનેક્શન તે લોકો મિસગાઈડ થતા જાય છે. બીજી વસ્તુ એવું છે કે શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આજકાલ એવી ઘણી બધી ટીચર, સ્કૂલો અને એવી સંસ્થાઓ છે કે જે મેન્ટલ અવેરનેસ પ્રોગ્રામ રાખે છે, સાયકોલોજીકલ અસેસમેન્ટ રાખે છે. વસ્તુ ત્યાં આવે છે કે માતા પિતામાં એક્સેપ્ટન્સ નથી. ઘણા બધા ટીચર તમે જોયેલા છે કે જે બાળક જરાક પર તોફાન હોય, ચંચળ હોય અથવા તો ભણવામાં પાછું હોય, તો જ્યારે તે માતા પિતાને ટીકા ટિપ્પણી કરે કે તમે આનું કંઈક સાયકોલોજીકલ અસેસમેન્ટ કરાવો, આ એક સ્પેશિયલ કિડ્સ તરીકે આવે છે, અમે જરૂર પડે તો એને માટે સમય આપું છું, તો બાળકો માતા પિતા તરત અવગણના કરે છે કે મારું બાળક થોડીક સાયકિક છે તો હું સાયકેટ્રિક્સ પાસે લઈ જાઉં.
હમ
તો આ જે એક્સેપ્ટ
પણ આપને નથી લાગતું ડોક્ટર કલરવ કે ચલો માતા પિતા આવી આવી રીતે એક્સેપ્ટ ન કરતા હોય તો દરેક શાળાઓમાં જ આ રીતે કાઉન્સિલર હોવું જોઈએ કે જે એક છે ને એક વ્યવસ્થાનો જ ભાગ હોય, એટલે બધાએ કરાવવું પડે, એટલે એવું કંઈ આવે નહીં કે અલગ પડતું કંઈ લાગે નહીં. એટલે એક વ્યવસ્થાના ભાગરૂપે શાળામાં આવું કરાવવું જોઈએ, કાઉન્સિલર હોવું જોઈએ, દરેક બાળકનું કાઉન્સેલિંગ થવું જોઈએ.
એક્ઝેક્ટલી, આપણે દરેક દરેક ફિઝિકલ ચેકઅપ માટે બ્લડ રિપોર્ટ ચલાવીએ, તમે સાયકોલોજીકલ અસેસમેન્ટ કરાવો. સાયકોલોજીકલ આ બાળક કયા બેકગ્રાઉન્ડમાંથી આવે છે, તેનો વીક પોઈન્ટ કયો છે, તેની સ્ટ્રેન્થ કઈ છે. અને એવું નહીં કે આપણે એને સાયકિક તરીકે કેટેગરીમાં નાખીએ, એને સ્પેશિયલ કિડ તરીકે ગણવામાં આવે છે. સ્પેશિયલ કિડ માટે એને અલગથી ટાઈમ આપવામાં આવે છે, સાયકોલોજીકલ અસેસમેન્ટ આપવામાં આવે, પેરેન્ટ્સ ગાઈડન્સની ક્લિનિક ચલાવવામાં કે જો તમારું બાળક આ રીતે ગેરવર્તી કરે છે અથવા તો વડીલોની સામે તોછડું વર્તન કરે છે, સામું બોલે છે, ઘરમાંથી ચોરી કરે છે, એન્ટી સોશિયલ એક્ટિવિટી કરે છે, તો એના કયા બિહેવિયરને તમારે ક્યાં છૂટ આપવી, ક્યાં તમારે રિસ્ટ્રિક્શન રાખવું, એ પેરેન્ટિંગ ગાઈડન્સ એ ખૂબ જ જરૂરી છે. અને હું નથી માનતો કે જો આ પ્રકારની એક્ટિવિટી કરવામાં આવે તો આગળ જતા આપણા આપણા જે બાળકો છે તેને બચાવી શકીએ. અને બાળ આ તો ઠીક છે કે પોતાની જાતને નુકસાન પહોંચાડે છે. પિનલ, કાલ સવારે એવી કોઈ બાળક ચેલેન્જ આપી દે કે તું સામેવાળાને કોઈનું મર્ડર કરી નાખ અથવા તો પોતાના માતા પિતાને મર્ડર કરી નાખ, તો આ બાળકોને આપણે કઈ રીતે રોકીશું?
હમ
તો આ પ્રકારની અવેરનેસ પ્રોગ્રામ ગાઈડલાઈન કરવા ખૂબ જ જરૂરી છે.
જી બિલકુલ. હવે ગંધર્વભાઈ, આ પ્રશ્ન ત્યારે પણ હોય કે આ બધા જે બાળકો છે ને એ અમરેલીના બગસરાના, એટલે કે જે મોટા મુંજિયાસરની શાળા છે ત્યાંના છે, એટલે આ એક ગામમાં પણ શું વાતાવરણ છે એ પણ આપણે જોવું પડે. હવે એની માટે આપણી સાથે અત્યારે નારણ વઘાસિયા જોડાયા છે, જે મોટા મુંજિયાસરના ઉપસરપંચ છે. નારણભાઈ, આપનું સ્વાગત છે કરંટ ટોપિક.
નમસ્કાર.
ઓકે નારણભાઈ, આ જે સમગ્ર ઘટના બની છે, સૌથી પહેલા તો એના એને લઈને આપની પ્રતિક્રિયા અને સાથે જ આપના ગામના વીસ થી પચીસ વિદ્યાર્થીઓએ આવું કૃત્ય કર્યું છે, શું કહેશો? ક્યાંક લાગે છે આપને ક્યાં શું ગામડામાં કંઈક એવું વાતાવરણ જોવા મળી રહ્યું છે કે પછી સમગ્ર જે બે જવાબદારી છે તે શાળાની છે, શું લાગે છે આપને?
હકીકતમાં તો બેન આમાં વિદ્યાર્થીઓએ એકબીજાનું એવું બતાવી રહ્યા છે કે એકબીજા એકબીજા વિદ્યાર્થીએ બ્લેડ મારી છે, પણ હકીકત આ તપાસનો બહુ મોટો વિષય છે. આજે આ નાનું બનાવ છે, આવતીકાલે બહુ મોટો બનાવ બની શકે છે.
હમ
જેથી અમે શિક્ષકોને પૂછવામાં આવ્યું તો કે જવાબદારી અમારી રહેતી નથી, એટલે અમે તાલુકા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી અને પીઆઈ સાહેબને અરજી આપેલી અને વાલીઓએ એમને ગ્રામ પંચાયતને અરજી આપી, એટલે અમારે પણ જાણ કરવાની અમારી ફરજ બને છે. એટલે અમે ફરજના રૂપે પીઆઈ સાહેબને બધાને અમે જાણ કરીને આજ અત્યારે તપાસનો વિષય છે અને તપાસ ચાલુ છે.
તો નારાયણભાઈ, સૌથી પહેલા આપને ક્યારે આ ખ્યાલ આવ્યો કે આપના ગામના બાળકોએ આવું કૃત્ય કર્યું છે અને પછી શાળાએ આપને કેવો રિસ્પોન્ડ કર્યો છે, શું શું કારણ જણાવી રહ્યા છે?
ગઈકાલે અમે
અમારી પાસે પ્રાથમિક તપાસમાં એવું આવ્યું છે કે લોકોએ કંઈક ઓનલાઈન ગેમિંગ ઝોનમાં શરત લગાવી છે.
ના, એ વાત છે તપાસનો વિષય છે અને અમે ગઈકાલે જ અમે એને અમને જાણ મળી હતી આ બાબતમાં.
હમ જી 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 નારાયણભાઈ.
જાણ
જી નારાયણભાઈ, માતા પિતા જે છે આ બાળકોના, એ લોકો શું કહી રહ્યા છે? આ સમગ્ર જે બ્લેડ કાંડ સામે આવ્યું છે, એમના બાળકો એવું કર્યું છે, તો માતા પિતા આપના ગામમાં જ રહેતા હશે, એ લોકો શું કહી રહ્યા છે?
હા, બાળકોના માતા પિતાનું એવું કેવું છે કે નિશાળમાં કઈ પણ કૃત્ય બને તો જવાબદારી પણ એને શિક્ષકોને સ્વીકારવી જોઈએ. અત્યારે શિક્ષકો જવાબદારીથી ભાગી રહ્યા છે, એ એ માટે આ ફરિયાદ કરવામાં આવી છે.
ઓકે નારાયણભાઈ, શું આ આ શાળાના સંચાલકોએ, શિક્ષકોએ આ ઘટનાને સંતાડવાનો, છુપાવવાનો પ્રયાસ કર્યો છે? ક્યાંક આ જે ઘટના છે સમગ્ર સામે ના આવે, કારણ કે અઢારમી તારીખે બનેલી આ ઘટના હવે સામે આવી છે.
સો ટકા છુપાવવાનો પ્રયત્ન કર્યો છે કે જેથી કરીને એનું નામ ક્યાંય ઉપર ન આવે એવું એને કૃત્ય કરેલું છે. પણ વાલીઓ દ્વારા જે રજૂઆત કરવા કરવાથી આ બધી ઘટના ખુલવામાં આવી છે.
પણ નારાયણભાઈ, આપને નથી લાગતું કે ક્યાંક માતા પિતાની પણ આ જવાબદારી છે? અને એની સાથે હું આપને કહીશ, કદાચ આપને સાંભળવામાં થોડું લાગે એવું કે ગામ વિશે પણ આવો સવાલ કેમ, કારણ કે ગામડામાં રહેતા હોય તો શું ગામડામાં પણ આ પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે? શું આ બાળકોની માનસિકતા આવી ક્રૂર જોવા મળી રહી છે? કેમ, શું ત્યાં આસપાસમાં પણ ક્યાંક એવું જોવા મળતું હોય છે બાળકોને આપના ગામમાં?
ના, અમારા ગામમાં એવું પણ નથી કોઈ પણ, આમાં તો કોઈ પણ એકાદો વિદ્યાર્થી એ રીતના નીકળ્યા હોય અને એને હિસાબે એને સંઘમાં બીજા પાંચ ઉમેરાના હોય, પણ એ બધું ખ્યાલ રાખવાનું શિક્ષકનો અધિકાર છે. પાંચ કલાક નિશાળમાં હોય ત્યારે આવો બનાવ બને છે તો એ શિક્ષકને આની જવાબદારી હોવી જોઈએ.
જી, અને માતા પિતાની કોઈ જવાબદારી આપને નથી લાગી રહી? કારણ કે આ બધા જ બાળકો જે છે આપના ગામમાં જ, એ બધા જ માતા પિતા પણ આપના ગામમાં છે.
માતા જેટલી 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 માતા પિતાની જવાબદારી એટલી શિક્ષકની હોય છે.
જી,
વધુ માતા પિતાની જવાબદારી હોય છે, કારણ કે આખો
ઓકે, હાલ શિક્ષકો શું કહી રહ્યા છે? હાલ શાળા સંચાલકો શું કહી રહ્યા છે?
પણ શિક્ષકો જે પાંચ કલાક રાખે એટલી જવાબદારી તો શિક્ષકોની પણ હોય છે.
નહીં તો હાલ અત્યારે શાળા સંચાલકોનો શું જવાબ આવી રહ્યો છે જ્યારે આ સમગ્ર ઘટના હવે મીડિયા સુધી પહોંચી ગઈ છે અને એની સાથે સાથે બાળકો સાથે પણ આપની વાતચીત થઈ હશે, એ બાળકો પણ શું કહી રહ્યા છે? એ લોકો કઈ જવાબ આપી રહ્યા છે એમણે કેમ આવું કર્યું છે?
બાળકો બીકમાં છે, કોઈ પૂર્ણ જવાબ આપતા નથી અને એ એમ કે છે કે અમે અમે મારી છે, પણ હકીકત જે હોય તે એ તપાસનો વિષય છે, તપાસમાં બધું બહાર આવશે.
ઓકે નારાયણભાઈ, અમારી સાથે જોડાયેલા રહેજો. વિજયભાઈ, શું લાગે છે આપને કે જે રીતે નારાયણભાઈ પણ કહી રહ્યા છે કે સમગ્ર જવાબદારી છે જે શાળાઓની હોય છે, અહીંયા ચોક્કસપણે શાળાના સંચાલકો જે છે અને હું તો કહીશ બીજી અન્ય શાળાઓએ પણ હવે ક્યાંક એક કાઉન્સિલર કાઉન્સિલર સાયકોલોજિસ્ટ એમની નિમણૂક કરવી જોઈએ, કે એક હેલ્ધી એટમોસ્ફિયર શાળાઓ ક્રિએટ કરવાની જરૂરિયાત છે. અને એની સાથે સાથે બાળકોની માનસિકતા માત્ર ખરાબ પણ ક્રૂર થતી જોવા મળી રહી છે.
હા પિનલ, આપણે ત્યાં પીટીસી અને બીએડ કોલેજ અને એમએડમાં આ ત્રણેય અભ્યાસક્રમોમાં સાયકોલોજીનો અભ્યાસ ફરજિયાત મૂકવામાં આવ્યો છે.
હમ
પોલીસને પણ સાયકોલોજી ભણાવવામાં આવે છે, ડોક્ટરને પણ ભણાવવામાં આવે છે, અને બીએડ અને પીટીસીમાં તો એનો એક આખો વિષય તરીકે મૂકવામાં આવ્યો છે. અને એ પોતે જ એનો કાઉન્સિલર બની શકે, એને પોતે જ એના માટે જ એને પગાર આટલો બધો આપવામાં આવે છે. બાકી તો ટ્યુશન શિક્ષક તરીકે તો એને ઓછામાં ઓછો પગાર મળે.
પણ બાકીની પ્રક્રિયા એને એને બાળકોનું મનોવૈજ્ઞાનિક રીતે એનું મૂલ્યાંકન કરવાનું છે, એની સાથે પ્રેમથી સંબંધ રાખવાનો છે, એની સાથે એને જોડાવાનું છે, એની એની કુટેવોને સુધારવાની છે, એના માટે જ એને આટલો પગાર મળી રહ્યો છે. એટલે એટલે કાઉન્સિલર એને જ પોતે જ કાઉન્સેલિંગ કરવાનું છે અને એ કાઉન્સેલિંગમાં ક્યાંક ઉણપ સર્જાય છે, ક્યાંક ખોટ છે, એટલે આ ઘટના બની છે.
પણ આપને લાગે છે કે આજકાલના જે ટીચર્સ છે, શિક્ષકો છે, એ માત્ર પેલું કહેવાય ને કે પગાર મળે છે એટલે કામ કરતા એમ્પ્લોય થઈ ગયા છે? આપણે જે પેલા શિક્ષક જી
પણ એ જો એ એ એ સાચું છે, પણ એને એ પગાર કરતા બીજું કરવાનું છે, એ કરાવડાવવાની જવાબદારી પણ કોઈની છે. અને ગામનો ગામ, આ ગામના સરપંચ છે સાહેબ, તો ગામના લોકોએ ભેગા થઈને સ્કૂલની વોચ રાખવી જોઈએ કે શિક્ષકો શું કરે છે, ક્યારે આવે છે, બાળકોને કેવી રીતે ભણાવે છે.
જી બિલકુલ બિલકુલ. ડોક્ટર કલરવ, આપની અંતિમ પ્રતિક્રિયા શું લાગે છે?
જી.
કોની કેટલી માનસિકતા સુધારવાની જરૂરિયાત અને બાળકોની માનસિકતા આટલા નાનપણથી ક્રૂર બનતી જાય તો એ આપણા સમગ્ર લોકોની માટે, સમાજ માટે પણ, સમાજના ભવિષ્ય માટે પણ કેટલું ઘાતક સાબિત થઈ શકે છે? ડોક્ટર કલરવ.
આના માટે કૌટુંબિક ધોરણે વ્યક્તિગત રીતે ધ્યાન રાખવું જોઈએ. સૌથી પહેલા જ્યારે બી આપણા નજીકના બાળકો પ્રત્યે વાણી, વર્તન અને વ્યવહારમાં ચેન્જ જોવા મળે એને રેડ વોર્નિંગ સાઇન્સ કહેવા મળે. આ રાતોરાત નથી કે બાળક જનૂની બની જાય અને એકબીજા પર હાથ પગ કાપવા માંડે. એના થોડાક બી લક્ષણો આપણને એના પહેલાથી ખબર પડે, જેમાં નાની નાની વાતમાં ગુસ્સો કરે, ચીડચીડાપણું કરે, રડવું આવે, એકલપણું લાગે, સુસાઇડની ધમકી આપે, હિંસક વર્તન કરે. જ્યાં લક્ષણોમાં ચેન્જ જોવા મળે તો માતા પિતાએ પોતે જ સાયકોલોજીસ્ટ કે કાઉન્સેલર બનીને તેને બાળક સાથે ટાઈમ આપવો જોઈએ. અને જો એવું લાગે કે બાળક આનાથી બી વધારે રિસ્ક ટેકિંગ બિહેવિયરમાં છે તો તેને નજીકના કોઈ સાયકોલોજીસ્ટ, મનોચિકિત્સક અથવા તો મનોવૈજ્ઞાનિકે બતાવવામાં નાનમ ના અનુભવવી જોઈએ. જો આટલું પ્રાયોરિટી પ્રમાણે જો એનું ધ્યાન રાખવામાં આવશે તો આપણે એની એન્ટી સોશિયલ એક્ટિવિટી આપણે અટકાવી શકીએ.
જી બિલકુલ. જી બિલકુલ. નારાયણભાઈ, આગળ શું કાર્યવાહી કરવામાં આવી રહી છે? જી નારાયણભાઈ, આગળ શું કાર્યવાહી હાલ કરવામાં આવી રહી છે?
તપાસ ચાલુ છે અત્યારે, તપાસનું કામ કામગીરી ચાલુ છે અત્યારે હાલે. પીએસઆઈ અને શિક્ષણ અધિકારીઓ બધા હાજર છે અને આવનારા દિવસોમાં તપાસનો જે રિપોર્ટ આવે એની માટે આગળ વધશું પછી.
હમ જી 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 બિલકુલ. આશા રાખીએ છીએ કે જે બાળકો અત્યારે બીકમાં છે એ લોકોને અત્યારથી જ કાં તો જે પણ કાઉન્સેલર્સ હોય એમની પાસે પણ એકવાર એમની એમનું કાઉન્સેલિંગ કરવામાં આવે, જેથી કરીને તે લોકો પણ અત્યારે ભયભીત થઈ ગયા હશે તો એ ભયમાંથી તેઓ બહાર આવી શકે અને સમગ્ર તપાસ થાય. કારણ કે આ જે ઘટના બની છે ને બધાની માટે એક લાલબત્તી સમાન છે, કારણ કે આજના સમયમાં બાળકોની જો માનસિકતા આવી ક્રૂર બનતી જાય ને તો આપણે આવનારું જે ભવિષ્ય છે, યુવાનો જે છે એ આપણે આવા ક્રૂર અત્યારથી જ જોઈ શકીએ છે, બની રહ્યા છે એવું કહી શકાય છે. તો સમય અહીંયા સમાપ્ત થાય છે. અત્યારે ડોક્ટર કલરવ, નારાયણ વઘાસિયા છે અને વિજયજી, આપ સૌ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
G, thank you.
તો શાળાના વિદ્યાર્થીઓનું જે આ બ્લેડકાંડ સામે આવ્યું છે કે જેના ઘણા બધા પ્રશ્નો અત્યારે ઊભા કર્યા છે, શાળાની વ્યવસ્થા પર, શાળા સંચાલકો પર, માતા પિતાની પેરેન્ટિંગ પર અને તેની સાથે સાથે સમાજની આ વ્યવસ્થા ઉપર.
પરંતુ આપણે એ વિચારવાની જરૂરિયાત છે કે આટલા નાના બાળકો આવું કેવી રીતે વિચારી શકે, શા માટે વિચારી શકે? આ બાળકો કે જેમને કમ્યુનિકેશનની જરૂરિયાત છે, એકલતા અનુભવે અને તેની સાથે જ્યારે એક બાળકની માનસિકતા ક્રૂર થાય ને ત્યારે એ દસ બાળકોની માનસિકતાને એવું કરી શકે છે. તમે ધ્યાન રાખજો કે પોઝિટિવ જો એક વ્યક્તિ હશે ને તો એ બહુ ઝડપથી દસ વ્યક્તિઓને પોઝિટિવ નહીં કરી શકે, પણ જો એક વ્યક્તિ નેગેટિવ હશે તો એ દસ લોકોને શું, વીસ લોકોને નેગેટિવ કરી શકશે. એટલા જ માટે તમારા બાળકની કે તમારા શાળામાં ભણતા વિદ્યાર્થીની માનસિકતા જો તમે એવી કંઈક જોઈ રહ્યા છો તો તરત જ તેની સાથે વાત કરો અને તેને રોકો. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.